ધોરણ 7 એનું ચેપ્ટર નંબર 9 સંમેય સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય 9.2 એનો પ્રશ્ન 2નો દાખલા નંબર 1 કે રકમ આપેલી છે 7ના છેદમાં 24 ઓછા 17ના છેદમાં 36. આનો ચોકડી ગુણાકાર કરો તો થાય, છેદ હરખા કરો તોય હાલે, પણ ચોકડી ગુણાકાર બેસ્ટ રહે. ચોકડી ગુણાકાર આપણે કરી કે 36નો છેડો 7 આરે એટલે 36 ગુણ્યા 7 કરવાનો. 36 ગુણ્યા 7 ડાયરેક્ટ આવડે તો આવી રીતના 36 ગુણ્યા 7 કરી નાખવાનું, ન આવડે તો 6 સત્તા 42 ને વધા 4, 7 તેરી 21, 4 25, 36, 36 સત્તા 252 થાય. તો અહીંયા 252, અહીંયા માઇનસ હોય તો માઇનસ ને અહીંયા પ્લસ હોય તો પ્લસ, માઇનસ છે એટલે માઇનસ. હવે 24નો છેડો 17 એટલે 24 ગુણ્યા 17, 17 ચોક 68નો આઠડો ને વધા 6, 17 દુ 34 ને 6 40, કે 408 જવાબ આવે. 24 ગુણ્યા 17 કરશો એટલે 408 છેદમાં 24 ગુણ્યા 36, એનો ગુણાકાર ના કરો અને ખાલી 24 ગુણ્યા 36 રાખી દો તો હાલે. હવે આ 252 વત્તા હે અને આ ઓછા હે, તો વત્તા ઓછા ઓછા થાય એટલે આ બેની બાદબાકી. 408માંથી 252 કાઢવાના છે. 8માંથી 2 જાય તો 6, 10માંથી 5 જાય તો 5, 3માંથી 2 જાય તો 1, 156 ને મોટાની નિશાની. આગળ અહીંયા 408 મોટા, એની આગળ માઇનસ, તો અહીંયા માઇનસ, અહીંયા વધ્યા 24 ગુણ્યા 36. હવે છેદ ઉડતો ઉડાડ નાખી, 6 ને 6 12, 3 વડે હાલશે તો 3 વડે હાકી, 3 પચા 15 ને 3 દુ 6, આને 3 વડે હાકી તો 12 તેરી 36. હજી 2 વડે અને 26 દુ 52 અને આને 2 વડે હાકી નાખી એટલે 12 દુ 24 થઈ જાય. હજી આને 2 વડે હાલે, 13 દુ 26 ને 6 દુ 12, તો ઉપર વધ્યા 13 ને નીચે 12 છ 72, અહીંયા માઇનસ છે તો માઇનસ રાખવા પડે, તો જવાબ આવશે માઇનસ 13ના છેદમાં 72, કે આવો જવાબ આવશે. છેદ એકવાર જોવાય તો અહીંયા માઇનસ 156 છેદમાં 24 ગુણ્યા 36, આ બેમાં ત્રણની ચાવી લાગે એટલે 3 વડે ભાંગ્યું તો 12 તેરી 36, આને 3 વડે ભાંગી તો 3 પચા 15 ને 3 દુ 6, પાછું 2 વડે ભાંગ્યું 3 દુ 6 ને 26 દુ 52, બેને 2 વડે ભાંગી તો 13 દુ 26 ને અહીંયા 12 દુ 24, 13 વધ્યા નીચે 12 છ 72, તો જવાબ આવશે ઓછા 13ના છેદમાં 72.